7 જુલાઈ યોજાનાર ભગવાન જગન્નાથની રથયાત્રા માટે અમદાવાદ પોલીસ સજ્જ છે. પોલીસે શહેરમાં હવાઈ સર્વેલન્સ હાથ ધર્યું. હેલિકોપ્ટર મારફતે અમદાવાદમાં સર્વેલન્સ કરવામાં આવ્યું. અષાઢી બીજે ભગવાન નગરચર્યા નીકળવાના છે. 147મી રથયાત્રાને લઈ ઉત્સાહનો માહોલ છે, તેવામાં પોલીસ પણ સજ્જ છે.
જે હેલિકોપ્ટર દ્વારા જે સર્વેલન્સ કરવામાં આવ્યું છે, જે રથયાત્રાના દિવસે જ્યારે પણ સંવેદનશીલ વિસ્તારો છે એમાંથી રથયાત્રા પસાર થાય તો એની ખાસ વોચ કરવા માટે લગભગ 500 ફીટ ઉપરથી આજે છે હેલિકોપ્ટર દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવશે. પોલીસના અધિકારીઓ સાથે રહેશે અને જે સંવેદનશીલ વિસ્તારોમાં જ્યાં સુધી રથયાત્રા પસાર થશે ત્યાં સુધી એની પેટ્રોલિંગ રહેશે.
147મી રથયાત્રાને લઈને પોલીસે તમામ તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપ્યો છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ અમદાવાદ શહેરના જે હેલિકોપ્ટરથી જે બાજ નજર જે છે તે અમદાવાદ પોલીસ રાખવાની છે, તે હેલિકોપ્ટરની અંદર Gujarat First પહોંચ્યું છે. આપ જે દ્રશ્યોમાં જુઓ છો કે આ રથયાત્રાનો રૂટ છે અને આ રથયાત્રાના રૂટ ઉપર આ વર્ષે અમદાવાદ પોલીસ જે છે તે પેટ્રોલિંગ જે છે તે હવાઈ મારફતે એટલે કે હેલિકોપ્ટરના માધ્યમથી કરશે અને અમદાવાદ સહિત આ રથયાત્રાના જે 16 કિલોમીટરનો રૂટ છે, આ રૂટની અંદર અમદાવાદ પોલીસ જે છે તે આ પ્રકારે બાજ નજર જે છે રાખશે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર, તે પ્રકારના દ્રશ્યો જે છે તે રથયાત્રાના દિવસે પણ આપ જોઈ શકો છો. અને આજના દિવસે આ તમામ પ્રકારનું જે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે અને તે ચેકિંગ જે છે તે અત્યારે આ ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર જોયું. ગુજરાત ફર્સ્ટની ટીમ પર આ જે ચેકિંગની સાથે સાથે ડ્રોન મારફતે પણ ચેકિંગ જે છે તે રથયાત્રાના દિવસે કરવામાં આવશે. પ્રદીપ પચ્ચા, Gujarat First, અમદાવાદ.
અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારી થઈ રહી છે. સરસપુર ખાતે રથ સર્કલને કલરકામ કરાયું. અલગ અલગ રંગોથી આબેહૂબ સર્કલને શણગારવામાં આવ્યું છે. કલરકામ કરતા કારીગરો પણ સેવા કરે છે. નાનામાં નાની વસ્તુઓને ધ્યાન રખાઈ રહી છે. 8 વર્ષથી કારીગરો અહીંયા કલરકામની સેવા આપે છે. આ બુલેટિનમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.